ચિંચોરે સર, વાઘ સર તેમજ ધર્મેશભાઈની ખૂબ બધી મહેનત અને આપ સૌના અથાગ પ્રયત્નથી અત્યારે આપણે સૌ બાલ રક્ષક પ્રતિષ્ઠાનના ઉપક્રમે એક સરસ મજાનો કાર્યક્રમ સવારના દસ વાગ્યાના માણી રહ્યા છીએ. હું જ્યારે વાત કરીશ ત્યારે તમારું બધાનું ધ્યાન અહીંયા હોવું જોઈએ. બધાએ પૂરેપૂરી પ્રામાણિકતાથી મારા વક્તવ્યને સાંભળવાનું છે, કારણ કે આખા ગુજરાતનું સન્માન છે, એકસો ને અડસઠ નું સન્માન નથી. ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ અન્ય રાજ્યના શિક્ષકોનું સન્માન છે અને એટલા માટે શિક્ષકોના સન્માનના કાર્યક્રમો મારા થકી હું અવારનવાર યોજું છું. ગઈ વખતના બાલરક્ષકના કાર્યક્રમમાં હું આવ્યો હતો અને એ વખતે મેં એક જાહેરાત કરી હતી, તમને બધાને કદાચ ખબર હશે, એક કમિટમેન્ટ મેં કર્યું હતું તમને કે સત્યાવીસ એપ્રિલે આપણે એક કાર્યક્રમ યોજીશું અને ગુજરાતના શિક્ષકોનું સન્માન કરીશું. આપણે બે હજાર પાંચસો ને પચીસ શિક્ષકોનું સન્માન કરી ચુક્યા છીએ. કોના બધાના સહકારથી? તમારા બધાના સહકારથી. હવે આ જ મંચ ઉપરથી હું જાહેરાત કરું છું કે આવનારા દિવસોમાં આપણે મહેન્દ્રભાઈ, રાજ્ય સરકારનો એવોર્ડ તો મળ્યો તમને, ખૂબ ખૂબ અભિનંદન, પણ અગિયાર હજાર એકસો અગિયાર શિક્ષકોનું સન્માન કરવું છે આપણે તેત્રીસ જિલ્લાના, અને એમાં તમારે સૌએ જ ભૂમિકા ભજવવાની છે, તો જ આ ચિંચોરે સાહેબ અને આ વાઘ સાહેબનું સન્માન થયું કહેવાય. આપણે અગિયાર હજાર એકસો અગિયાર શિક્ષકોને સ્વચ્છતાનો સંદેશ લઈને આપણે જવું છે, સ્વચ્છતાની થીમ ઉપર આપણે જવું છે. આપણે ગઈ વખતે આપણે કઈ થીમ ઉપર ગયા હતા? પર્યાવરણ સંરક્ષણની થીમ ઉપર ગયા હતા. પચીસો ને પચીસ શિક્ષકોએ તાકાત બતાડી, તો એના કારણે આપણે શું થયું? આપણે અઢી થી ત્રણ લાખ વૃક્ષો એ પચીસો પચીસ શિક્ષકોના માધ્યમથી આપણે ઉગાડ્યા. હવે પ્લાસ્ટિક મુક્ત ગુજરાતની વાત પણ આપણે એમાં કરી અને મિનેશ પ્રજાપતિએ પણ સરસ મજાનું આખું આહવાન ઉપાડ્યું કપડવંજથી. આજે આપણે વાર્તાના વડલા દ્વારા અને તખુભાઈ સાનસુરે પણ જીવરામ જોશીની પેલી બધી વાર્તાઓ, મિયા ફુસકીની વાત અને એ બધી બાબતોને આપણે સૌએ પાછી યાદ કરી. શિક્ષકે આ જ કરવાનું છે. આપણે એનસીએફ અને N E P, national education policy, bagless ડેની જે વાત જે છે, આનંદદાયી શનિવારની જે વાત જે છે, તો એની અંદર આત્મનિર્ભર ભારત જે આપણે બનાવવું છે, તો એના માટે આપણે સૌએ પહેલા આત્મનિર્ભર ગુજરાત અને આત્મનિર્ભર અન્ય રાજ્યો બનાવવા પડશે, તો જ આપણે આત્મનિર્ભર ભારત બનાવી શકીશું. અને એટલા માટે બેગલેસ ડેની અંદર વોકેશનલ સબ્જેક્ટની વાત કરવામાં આવી છે. એટલે આપણે આપણા બાળકોને સ્કિલ બેઝડ એજ્યુકેશન આપવાનું છે અને એટલા માટે જે સ્ટાર્ટઅપ ગુજરાતની જે વાત છે એમાં આપણે સૌએ કટિબદ્ધ થવાનું છે.
આવનારા દિવસોમાં સરદાર યાત્રા થઈ રહી છે, તો આપણી એકતાની વાત, અખંડિતતાની વાત અને સંવિધાન દિવસની એની એકતા યાત્રા બહાર પડવાની છે. તો એ બધા જ જે કાર્યક્રમો જે થાય એ બધા જ કાર્યક્રમોની અંદર આપણી સહભાગિતા આપણે વધારવાની છે. આ એકસો અડસઠ લોકો ધિક્કાર પામવા જોઈએ. આજે તમને એવોર્ડ મળી ગયો, એના શું ક્રાઇટેરિયા હતા એ આપણે જાણવા નથી. આપણે એવું જ સમજી લઈએ કે આજથી આપણે ક્રાઇટેરિયા, આજ આજથી ક્રાઇટેરિયા આપણે બનાવ્યો છે અને એ રીતે આપણે સ્કૂલની અંદર કામ કરીશું તો જ આ બંને સાહેબોનું સન્માન થશે, ચિંચોલી સાહેબનું અને વાઘ સાહેબનું. કારણ કે શું થઈ જાય છે, એવોર્ડ આપ્યા પછી, સન્માન આપ્યા પછી નેગેટિવિટી માર્કેટમાં ખૂબ બધી છે, નકારાત્મકતા ખૂબ છે. કાર્યક્રમ કરવો, મહારાષ્ટ્રથી આવવું, ફ્લાઇટમાં આવવું એ કઈ જેવી તેવી વસ્તુ નથી. કર્મ કરવા માટે એટલા માટે હું તમને વારંવાર એક વાત કહું છું કે સજ્જનોએ સક્રિય થવું પડશે. સજ્જનો જ નિષ્ક્રિય છે અને એટલા માટે સમાજ સમાજ તમને મતલબ કે વગોવે છે. કારણ કે જેને કામ નથી કરવું, આજે આ રવિવારનો દિવસ છે, તમે તમારો રવિવારનો દિવસ અહીંયા આપી રહ્યા છો, જે એકચ્યુઅલમાં પરિવારનો દિવસ છે. તો પરિવારનો દિવસ આપણે શાના માટે આપીએ છીએ? આ સન્માનના કંઈ આપણે ભૂખ્યા નથી, પણ આપણે કંઈક કર્યું છે. અને આ ચિચોરે સાહેબ અને વાઘ સાહેબ અને ધર્મેશ જોશી સાહેબ ક્યાં છે? ઉભા થાઓ પ્લીઝ, પ્લીઝ ઉભા થાઓ. આને તાળીઓથી બતાવી દો. કારણ કે જો વાત સાંભળો, એમણે શું કરવું પડે? દેસાઈ સાહેબ આપણા જે પેલા આદરણીય સાહેબ સ્વજન આપણે ગુમાવ્યા, ચેરમેન શ્રી, તો ધર્મેશભાઈ એમને મળ્યા હશે, તમે તો કોઈ મળવા ગયા નથી. તો ધર્મેશભાઈએ પણ એ પોતે ગોધરા રહે છે, ગોધરાથી વડોદરા આવ્યા હશે, એમને સમયદાન આપ્યું છે, એમને કેટર્સનો ઓર્ડર આપ્યો છે, સમયદાન આપ્યું છે, એમને આ હોલનું બુકિંગ કરાયું છે, સમયદાન આપ્યું છે આપ્યું છે. અને એટલા માટે ઘણી વખતે પૈસા કરતા પણ સમય વધારે કિંમતી છે. અને એટલા માટે તમે સૌ સન્માનના અધિકારી છો. તમે સૌ તમારી પોતાની પીઠ થાબડો. હું તમારી પીઠ થાબડવા નથી આવી શકતો, પણ તમે જાતે તમારી પીઠ થાબડો. તેજલબેન વિડીયો બનાવજો. આર્યો તેજલબેન જબરદસ્ત વિડીયો બનાવે યુટ્યુબ પર. તેજલબેન સુથાર આણંદથી આવે છે. જો આમાં તો હું વધારે ઓળખું છું. આમાં પચીસો પચીસમાં કેટલા લોકો હતા જેમને આપણે એવોર્ડમાં આપ્યો છે? Very good. તો તમારા બધાનું ઉત્તરદાયિત્વ થઈ જાય છે કે હવે જ્યારે જ્યારે આપણે અગિયાર હજાર એકસો અગિયાર નો કાર્યક્રમ કરશું એટલે તમારા જેવા તમારે કેટલા લોકો શોધવાના રહેશે? સો લોકો. કેવા? સો લોકો. એટલે હવે આપણે ચોત્રીસ જિલ્લા બન્યા છે. આ ચોત્રીસ જિલ્લામાંથી તમે બાકીના બે ત્રણ બે ત્રણ શિક્ષકો સારા શોધી કાઢજો, જે સારા કર્મઠ હોય, કામ કરનારા હોય. અને જ્યારે આપણે અગિયાર હજાર એકસો અગિયાર શિક્ષકોની તાકાત લઈને જ્યારે ચાલીશું ત્યારે આપણે જે ધારીશું એ બધું કરી શકીશું. શિક્ષણ મંત્રી આપણા કાર્યક્રમમાં આવ્યા હતા, એમને જવાની ઈચ્છા નથી થતી, કારણ કે શિક્ષકોએ, પ્રવીણભાઈ, શિક્ષકોએ બધાને, શિક્ષકો સાહેબને ઘેરી વળ્યા હતા, પણ સાહેબને મન કી બાત અગિયાર વાગે શરૂ થતી હતી. આપણે તો આપણે રાઈટ ટાઈમે કાર્યક્રમ ચાલુ કરી દીધો હતો, પણ સાહેબને મન કી બાત સાંભળવાની હતી, એટલે સાહેબ આપણા કાર્યક્રમમાંથી દુઃખ સાથે વિદાય લીધી સાહેબે. પણ સાહેબને એવું લાગ્યું કે મજા આવી ગઈ, માહોલ બન્યો હતો. આપણે સરસ મજાનો એસી હોલ ને બધું બુક કરાયું હતું. હવે આપણે દસ ફેઝમાં એ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આવનારા દિવસોમાં આપણે દસ રવિવાર આપવાના છીએ. અગિયારસો અગિયારસો ના આપણા લોટ પાડવાના છીએ અને દસ જિલ્લામાં આપણે કાર્યક્રમ કરવાના છીએ. એક કાર્યક્રમ આપણે પાલનપુર કરવાના છીએ, એક કાર્યક્રમ આપણે મહેસાણા કરવાના છીએ, એક કાર્યક્રમ આપણે સુરત કરવાના છીએ, રાજકોટ કરવાના છીએ, પોરબંદર કરવાના છીએ, જુનાગઢ કરવાના છીએ. આવા આપણે દસ પ્લેસ નક્કી કર્યા. ગાંધીનગર તો આપણે અચૂક કરવાના છીએ, કારણ કે ગાંધીનગરમાં કાર્યક્રમ કરવાથી શું થાય છે ખબર તમને? લિફ્ટ મળે છે. અને ડીએન દસ્તુર સાહેબ એમ કહેતા કે તમે જે કરો એનું શું કરવાનું ભાઈ? ઢોલ પીટવાનો. શું કરવાનું? ઢોલ પીટવાનો. એમાં કોઈ શરમ સંકોચ રાખવાનું નહીં, કારણ કે તમે જે કરો છો એ અનેકો કરતા સારું કરો છો, અને એટલા માટે આપણી જાહેરાતનો ઢોલ પીટવાનો. કારણ કે આપણને તો મોદી સાહેબે આ શીખવાડ્યું છે, બ્રાન્ડ ગુજરાત. અમે લોકો ત્યાં મહારાષ્ટ્રમાં ગયા તો ખાલી એમ કહીએ છીએ કે ગુજરાત, તો કે ગુજરાત કે લોગ બહોત અચ્છે હોતે. એટલે મોદી સાહેબે આપણી વેલ્યુ વધારી છે. અને ચિંચોરે સાહેબને, વાઘ સાહેબે પણ શું કીધું કે અમે દર વર્ષે એક કાર્યક્રમ તો ગુજરાતમાં કરીશું. પાંચ કાર્યક્રમો થઈ ગયા છે ગુજરાતમાં અને આવનારો છઠ્ઠો કાર્યક્રમ પણ અહીંયા થવાનો છે. અને મારા પેલા બેનને બહુ અભિનંદન આપવા છે, પોતાનો રિસોર્ટ આપી દીધો. ચલો ભાઈ, હું આવીશ, મારું નામ લખી કાઢજો, હું આવીશ. રજા મૂકીને પણ આવીશ, કેજ્યુઅલ લીવ મૂકીને પણ આવીશ, અને મારી ધર્મપત્ની સાથે આવીશ. બે ઊભી થાય ઓળખાણ આપશે, એના કારણે તો આપણે ઉજળા છીએ, નહીતર આપણને આપવા ના દે, સાથે જ લઈ લઉં છેડા છેડી. પણ એ ફિલિંગ જબરદસ્ત આવી રહી છે સાફાની. છવ્વીસ જાન્યુઆરી દીકરાના લગ્ન કર્યા એ વખતે વેવાઈના તેઓ આવા સાફા પહેરીને ગયા હતા, અને આજે આજે આ સાહેબે સાફા પહેરાયા. બહુ જોરદાર ફિલિંગ્સ આવે છે, કારણ કે એક આમ જાણે કે લગ્ન પ્રસંગમાં આવ્યા હોય ને એ ટાઈપનું લાગી રહ્યું છે. પણ ખરેખર તમે લોકોએ અમને જે બોલાવો છો, અને ખરેખર આ તો અમને ઉર્જા મળે સાહેબ. વાઘ સાહેબ, અમે આવીએ છીએ ને તો અમને પોતાને ઓક્સિજન મળે, કારણ કે અમે લોકો, કારણ કે હું અત્યારે માધ્યમિક શિક્ષણ શિક્ષણ બોર્ડમાં છું. તો માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે શું? તો નવ થી બાર ધોરણનું, નવ થી બાર ધોરણ, આ નવ થી બાર ધોરણની કેટલી શાળાઓ? તો સોળ હજાર બસો શાળાઓ. શિક્ષકો કેટલા? તો સિત્તેર હજાર શિક્ષકો. તો આ બધું તમે જયારે જાણીએ જોઈએ એટલે મને પોતાને પણ એક હાઈસ્કૂલના શિક્ષકો છે આમાં
હું
બહુ જબરદસ્ત, બહુ જબરદસ્ત. માધ્યમિક શિક્ષણ પરીક્ષણ બસો રૂપિયા લવાજમ છે, ભરી કાઢજો,
આવે જ છે સર.
વ્યક્તિગત ગ્રાહક થઈ જજો, કારણ કે છત્રીસ પેજનું આવે છે અને ચારસો પેજથી વધારે પેજ આપણે આપીએ છીએ. એટલે ફોટો કોપીનો ખર્ચો ગણો તો બી કેટલો થાય? પચાસ પૈસાની કોપી કાઢો તો પણ એનાથી પણ એટલા જ રૂપિયામાં આપણે આપીએ છીએ, પણ કલરફુલ આપીએ છીએ આપણે. એટલે માધ્યમિક શિક્ષણ પરીક્ષણના વ્યક્તિગત ગ્રાહક બની જજો. તમારે કોઈ પણ પ્રકારનું કામ હોય, મારો ફોન ચોવીસ કલાક ચાલુ હોય છે. મીટિંગમાં હોઉં તો ફોન ઉપડતો નથી, બાકી હું કોઈ પણ અરજદારને જવાબ આપું છું અને એટલા માટે જ હું તમને બધાને વાલો લાગુ છું. નવ્વાણું જીરો નવ્વાણું એકવીસ નવ અગિયાર નંબર છે મારો, લખી કાઢો મહેરબાની કરીને. ના હોય નવ્વાણું જીરો નવ્વાણું એકવીસ નવ અગિયાર. હમણાં તમે પ્રવીણભાઈને પૂછો કે માર્કશીટ મેં, પ્રવીણભાઈ, માર્કશીટ ઇસ્યુ કરી ન કરી તમને? કરાવી ને? અને કુરિયર પણ પોસ્ટ વાળો એમ કહેતો હતો કે કુરિયર પોસ્ટમાં મોડું જશે, તો મેં એમના ઘરનું સરનામું મંગાવ્યું અને માર્કશીટ મેં કુરિયરમાં મોકલાઈ. એટલે અત્યારે તમે વાત સાંભળો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કામ ચાલી રહ્યા છે અત્યારે, તો એ બધા કામની અંદર આ નંબર તમારા માટે ઉપયોગી થશે અને તમારો ધક્કો બચાવશે. ઘણી.